સુરેન્દ્રનગર મુળી તાલુકાના ધોળીયા ગામમાં સરકારી જમીન પર ગેરકાયદેસર કાર્બોસેલના સાત કુવા ઝડપી પડાયા. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મૂડી મામલતદાર સહિતની ટીમ દ્વારા ધોળીયા ગામમાં ગેરકાયદેસર ખનન પર ચેકિંગ હાથ ધરાયું. રેડ દરમિયાન ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસરથી કુલ રૂપિયા છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. તમામ મુદ્દામાલ મૂડી મામલતદાર કચેરીએ સીઝ કરાયો. રેડ દરમિયાન સાત કાર્બોસેલના કુવામાંથી આડત્રીસ જેટલા મજૂરોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા. રેડ દરમિયાન તપાસમાં અમકુભાઈ થરેસા, સુનિલભાઈ હનાભાઈ કુચડિયા અને ભરતભાઈ ગોવિંદભાઈ સરલા ત્રણેય શખ્સો ગેરકાયદેસર ખનન કરતા હોવાનું ખુલવા પામ્યું. ત્રણેય શખ્સો સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સાહેબ, આજની વિગત જણાવો ને સાહેબ.
મોડી રાત્રે મૂળી તાલુકાના ધોળીયા ગામે સબસ્ટેશનની બાજુની અંદર જે સરકારી સર્વે નંબર આવેલો છે, એ સરકારી સર્વે નંબર ઉપર તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની કુવાઓની અંદરથી ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું હોવાની હકીકતને ધ્યાનમાં રાખી અને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી અને તપાસણી કરતા કુલ સાત કુવાઓ છે, એ સાત કુવાઓ તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલની પ્રવૃત્તિ કરી રહેલા હતા. આ સાતે સાત કુવાઓની અંદરથી કુલ ચાર કુવાઓમાંથી અડત્રીસ જેટલા આજુબાજુના જે મજૂરો છે, મજૂરો અંદર કુવાની અંદર હતા. એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બહાર કાઢવામાં આવેલ. ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી, જેમાં કુલ ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર તેમજ છ ચરખી, આમ મળીને કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામ મુદ્દામાલ મોડી રાત્રે મામલાદાર કચેરી મૂળી પાસે ખસાડવામાં આવેલો છે. આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે. અમકુભાઈ થરેસા રહે ધોળિયા, તાલુકો મૂળી, સુનિલભાઈ હનાભાઈ કુચડિયા રહે પલાસા, ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસા. આ ત્રણે ત્રણ ઈસમો દ્વારા આજ આજુબાજુના વિસ્તારોમાંથી આવા મજૂરોને લાવી કોન્ટ્રાક્ટ આપી અને સરકારી સર્વે નંબરની અંદર તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરાવી અને વેચાણ વગેરે કરતા હતા. આ આ ત્રણે ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.